Matrubhumi news, Matrubhumi की आवाज़, માતૃભૂમિ કે લીએ.
કેશોદમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની 134મા જન્મદિવસની પૂર્વ સંધ્યાએ કેશોદના ટાઉન હોલ ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના જીવન કવચ વિશે વ્યાખ્યાનમાળા તથા પ્રબુદ્ધ નાગરિકોના વિચારો તથા કેશોદની સેવાકીય સંસ્થા આઝાદ ક્લબ, ભારત વિકાસ પરિષદ અને કોમર્શિયલ ગ્રુપ સંસ્થાના હોદ્દેદારો તથા સદભાવના ટ્રસ્ટ, અક્ષય ચેરિટેબલ ટ્રસ્ટની ટિફિન સેવા તથા જલારામ માનવ સેવા સમિતિ દ્વારા થતી સેવાકીય પ્રવૃત્તિ, આમ છ જેટલી તમામ સેવા સંસ્થાઓને સન્માનિત કરવા માટેનો એક કાર્યક્રમ કેશોદ ટાઉન હોલ ખાતે સમ્યક સેવા સમિતિ ગ્રુપ દ્વારા યોજવામાં આવ્યો, જેમાં કેશોદના ધારાસભ્ય દેવાભાઈ માલમ, નગરપાલિકા પ્રમુખ મેહુલ ગોંડલિયા, જિલ્લા ભાજપ પ્રમુખ ચંદુ મકવાણા સહિત અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં સેવાકીય પ્રવૃત્તિ કરનાર સંસ્થાના હોદ્દેદારોનું ભવ્ય રીતે સન્માન કરવામાં આવ્યું. આ તકે શહેરના રાજકીય, સામાજિક, મહિલાઓ સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
હું જયંતિભાઈ ધુડા, પ્રમુખ, સમ્યક સેવા સમિતિ કેશોદ. આજે 13 તારીખે રાત્રે 14 એપ્રિલની પૂર્વ સંધ્યાએ કેશોદ ખાતે કેશોદ સ્વામી વિવેકાનંદ ટાઉન હોલમાં ડૉક્ટર BR Ambedkar સાહેબની જન્મ જયંતિ નિમિત્તે એક ભવ્ય કાર્યક્રમનું આયોજન કર્યું હતું, જેમાં કેશોદની છ સંસ્થાઓ જે સેવા કરતી સંસ્થાઓ છે એમનું સન્માન કર્યું. ગામના પ્રબુદ્ધ નાગરિકો, આગેવાનો, પદાધિકારીઓ, અધિકારીઓ બધા હાજર રહ્યા અને બહુ સફળતાપૂર્વક આ કાર્યક્રમ પૂર્ણ કર્યો અને ડૉક્ટર BR Ambedkar સાહેબની જન્મજયંતિ બહુ ધામધૂમ અને ભવ્ય રીતે ઉજવણી થઈ અને સમસ્ત કેશોદ જોડાણું અને ગામમાં આજે લગભગ 50થી વધારે પોસ્ટરો તમામ સમાજના લગાડી અને જે ડૉક્ટર આંબેડકર સાહેબની જન્મજયંતિ ઉજવી છે એ બદલ હું ગામની જનતાનો ખૂબ ખૂબ આભાર માનું છું અને ભવિષ્યમાં પણ આવા આ જ રીતે કાર્યક્રમો થતા રહે એવી પ્રાર્થના. જય ભીમ.
Matrubhumi News સાથે મધુર રાવલિયા, જુનાગઢ. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.